નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, gujarat forest guard ભરતી બાબતે આવ્યા છે મોટા સમાચાર. લાંબા સમયનો અંત થયો છે. લાંબા સમયની જે રાહ જોવો છો તેમાં વધુ એકવાર જે છે એક મોટી અપડેટ આવી ચૂકી છે. તો આ અપડેટ શું આવી છે? પરીક્ષાની આન્સર કી બાબતે આવ્યા છે નવા સમાચાર. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો રાહ જોઈને બેઠા છે આન્સર કી બાબતે, ત્યારબાદ રિઝલ્ટ ક્યારે આવશે, એવી ઘણી બધી બાબતની જે રાહ જોઈને બેઠા છે એના માટે આવ્યા છે સમાચાર. વધુ એકવાર લોલીપોપની આશંકા છે, કારણ કે તારીખ પે તારીખ, પાછી તારીખ, પાછી તારીખ, ક્યારે આવશે આન્સર કીની સાચી તારીખ? વિદ્યાર્થી મિત્રો, આજ એક સવાલ પૂછી રહ્યા છે. તો શું આવી છે અપડેટ અને કોઈ ઓફિશિયલ પુરાવા વગર તારીખો બહાર પડી રહી છે, ખરેખર સાચી તારીખ ક્યારે આવશે? અને કદાચ ઓફિશિયલ આવે છે તો પણ કોઈ પરિપત્ર સ્વરૂપે જે છે બાબત સામે આવતી નથી. અત્યારે જે નવી તારીખ આપેલી છે તેવી અગાઉ પણ ઘણી બધી વાર અપાઈ ચૂકી છે. આન્સર કી બાબતે કોઈ પણ જે છે જાહેરાત જે છે સાચી માનવી કે ન માનવી તેવું ઉમેદવારો પૂછી રહ્યા છે, ખરેખર ક્યારે આવશે? તો આ બાબતે આજે આપણે વાત કરવાના છીએ. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આ જે બાબત છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. શું આવી છે અપડેટ એના વિશે આજે આપણે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમય પહેલાં આવી એક જે છે એ જાહેરાત થઈ હતી, ભાઈ બીડ કાર્ડની ફાઇનલ આન્સર કીની તારીખ 15મી જુલાઈ સુધીમાં આવી શકે છે, ત્યારબાદ જાહેર થશે પરિણામ. CCEની ફાઇનલ આન્સર કી 17મી જુલાઈ બાદ આવશે. વિદ્યાર્થી મિત્રો, 15મી જુલાઈ સુધી આવી શકે છે એવું કીધું છે, આવશે એવું કીધું નથી. એટલે અહીંયાથી વધુ એક લોલીપોપ છે તેવું લાગી રહ્યું છે. હજુ પણ કોઈ ઓફિશિયલ તારીખ જે છે બહાર પડી નથી. તો આ બાબતે તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં કમેન્ટ અવશ્ય કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.